મોરબી જિલ્લા પંચાયતમાં આગ દુર્ઘટના સામે ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થઈ જતા મામલો ગરમાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા પંચાયતમાં દરરોજ હજારોની સંખ્યામાં અરજદારોની અવરજવર હોય ત્યારે આગ દુર્ઘટનાથી સુરક્ષા માટે રાખવામાં આવેલ ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થઈ જવા છતાં પણ બદલવામાં ન આવતા આ મામલે વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ફાયર સેફ્ટી અંગે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા હોવાનું અને આ બેદરકારી બદલ જવાબદારો સામે પગલાં ભરવા તેમજ શિસ્ત વિષયક કાર્યવાહી કરવામાં આવશે તેમ સોમવારે બપોરે ત્રણ વાગ્યે જણાવ્યું છે.
જિલ્લા પંચાયતની અંદર જે ફાયરના સાધનો છે તેમાં ડિસેમ્બર બે બે હજાર ચોવીસની અંદર પૂરા થઈ ગયા છે, ચાર મહિના થઈ ગયા છે, હજી તેમને બદલાવ નથી આવ્યા. તેમને ઘણી
ટેન્ડરની પ્રક્રિયા પૂરી કરી દેવામાં આવી છે. ટેન્ડર ઇન્વાઇટ કરવામાં આવે છે. આજે છેલ્લો દિવસ, આજે છેલ્લી તારીખ છે. ટૂંક સમયમાં કાર્યવાહી પૂરી કરીને આપણે
સાહેબ, ચાર મહિનાની અંદર કોઈ બનાવ બનશે અને ફાયરના સાધનો કામ નહીં આપે તો એમને જિલ્લા પંચાયત વિરુદ્ધ કાર્યવાહી?
જે પણ કોઈ જવાબદાર હશે એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
તો અત્યારે કાર્યવાહી કરવામાં આવશે સાહેબ? ચાર મહિના થઈ ગયા, કઈ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હા, આવશે આવશે. શિસ્ત વિષય કાર્યવાહી કરવામાં આવશે. જીસીએસઆરમાં જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.